નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 21 તારીખ, પહેલો મહિનો 2025, વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા ચણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવા ચણાના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. નવા ચણા 1076 રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી ચણા ભાઈ, જોઈ લો, ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1076 રૂપિયા ભાવ નવાનો આજનો, જોઈ લો ભાઈ. સુપર ક્વોલિટી ચણા 1076 ભાવ. જો નવા ચણા ભાઈ 1048 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, 1048 ભાવ. લીલો દાણો હે ભાઈ આમાં, જોઈ લો, 1048 ભાવ નવા, 1048. નવા ચણા ભાઈ 1036 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, લીલો દાણો હે ભાઈ વધારે, 136 ભાવ, જોઈ લો ભાઈ, 1036 ભાવ, જોઈ લો. આ ચણાનો ભાવ 1064 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા, જોઈ લો, 1064 ભાવનો આજનો. જુઓ ભાઈ, 164, જો ભાઈ. આ ચણાનો ભાવ 1060 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, 1060 ભાવનો આજનો. જુઓ, જોઈ લો ભાઈ, 1060.
ઓલું ને આ બધું હરખું જ છે.
નવા ચણા ભાઈ 1040 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, 1040 ભાવનો આજનો, જોઈ લો ભાઈ, 1040.
એના કેટલા થયા દોસ્તો?
40 ભાઈ. જૂના ચણા 1000 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, 1000 રૂપિયા ભાવનો આજનો જૂનાનો ભાઈ, જો ક્વોલિટી ભાઈ. નવા ચણા 1040 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, 1040 ભાવનો આજનો નવાનો, જોઈ લો, 1040. આ ધાણાનો ભાવ 1402 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, 1402 ભાવનો આજનો, જુઓ, 1402 ભાવ, જોવો. આ ધાણાનો ભાવ 1420 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, 1420 ભાવનો આજનો. જુઓ ભાઈ, 1420, જોઈ લો.